સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડિફાઈડ સાયલેન્સર વાળા બુલેટમાં ફટાકડા ફોડી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર બુલેટોને એમ.વી એક્ટ હેઠળ ડિટેઇન કરતી ટ્રાફિક શાખા પશ્ચિમની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં અમુક બુલેટ અથવા બાઇક ચાલકો દ્વારા તેઓના બુલેટ અને બાઇકમાં નિયમ વિરુદ્ધ મોડિફાઈડ સાયલેન્સર ફિટ કરાવી જાહેર રોડ રસ્તા પર આવા બુલેટો દ્વારા ફટાકડા ફોડી તીવ્ર ઘોંઘાટ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોય છે, જે તીવ્ર ઘોંઘાટથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન તેમજ હોસ્પિટલના દર્દીઓ પર માઠી અસર થાય છે. ત્યારે આ પ્રકારના મોડિફાઈડ બુલેટ ચાલકોને પકડી પાડી અસરકારક કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મોડિફાઈડ સાયલેન્સરવાળા બુલેટમાં ફટાકડા ફોડી તીવ્ર ઘોંઘાટ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર બુલેટોને પકડી એમ.વી એક્ટ હેઠળ ડિટેઇન કરતી ટ્રાફિક શાખા પશ્ચિમની ટીમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.